નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. તો આ કઈ કંપની છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે નક્કી કરી છે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને પણ પાંચ બોનસ શેરનો લાભ જરૂરથી મળી શકે. તો મિત્રો, વાત કરીએ એક નાની કંપની ગેમકો લિમિટેડના શેરોમાં તોફાની તેજી જોવા મળી રહી છે. કંપનીના શેર સોમવારે નવ ટકાથી વધારે ઉછળી ચોર્યાસી રૂપિયા પંચ્યાસી પૈસા ઉપર બંધ થયા હતા. ગેમકો લિમિટેડના શેર શેરધારકોને બોનસ શેરની ભેટ આપવા જઈ રહી છે. કંપની ફોર is two ફાઈવના રેશિયોમાં બોનસ શેર આપવા જઈ રહી છે, એટલે કે ગેમકો લિમિટેડના રોકાણકારોને દરેક ચાર શેર ઉપર પાંચ બોનસ શેર આપશે અને ચાર વર્ષમાં સત્યાવીસો ટકાથી વધારે આ શેરમાં તેજી પણ જોવા મળી. એટલે કે કંપની છે ગેમકો લિમિટેડ અને કંપનીએ ફોર is two ફાઈવના રેશિયોમાં બોનસ શેર આપવાની છે. એટલે જો તમારા જોડે ટોટલ ચાર શેર હશે કંપનીના, તો તમને પાંચ બોનસ શેર તરીકે કંપની આપવાની છે. પછી વાત કરીએ ચાર વર્ષમાં કંપની રોકાણકારોને મલ્ટીબેગર રિટર્ન પણ આપ્યું છે. પછી આ બોનસ શેરની રેકોર્ડ ડેટ વિશે વાત કરીએ તો ગેમકો લિમિટેડે બોનસ શેર માટે એકવીસ માર્ચ બે હજાર પચીસને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. કંપનીના શેરોનું સ્પ્લિટ પણ કરી ચૂકી છે. ગેમકો લિમિટેડ જૂન બે હજાર ચોવીસમાં તેના શેરોને પાંચ ટુકડામાં વહેંચ્યા હતા. કંપનીએ દસ રૂપિયાની ફેસ વેલ્યુવાળા શેરને બે રૂપિયાની ફેસ વેલ્યુવાળા પાંચ શેરમાં વિભાજિત કર્યા હતા. ગેમકો લિમિટેડની માર્કેટ કેપ બસો કરોડ રૂપિયાની પાર પહોંચી ગઈ છે. કંપનીમાં પ્રમોટરની ઓગણસિત્તેર પોઈન્ટ એકવીસ ટકા હિસ્સેદારી છે, જ્યારે પબ્લિક પાસે ત્રીસ પોઈન્ટ ઓગણએંસી ટકા હિસ્સેદારી છે. એટલે કે કંપની આની રેકોર્ડ ડેટ એકવીસ માર્ચ બે હજાર પચીસને રેકોર્ડ નક્કી કરી છે. પછી કંપનીના પ્રદર્શન વિશે વાત કરીએ તો ગેમકો લિમિટેડના શેર ચાર વર્ષમાં સત્યાવીસો પંચોતેર ટકાથી વધારે વધી ગયા છે. છવ્વીસ માર્ચ બે હજાર એકવીસના રોજ નાની કંપનીના શેર બે રૂપિયા પંચાણું પૈસા ઉપર હતા. સત્તર માર્ચ બે હજાર પચીસના રોજ ગેમકો લિમિટેડના શેર ચોર્યાસી રૂપિયા પંચ્યાસી પૈસા ઉપર બંધ થયા. ત્રણ વર્ષમાં ગેમકો લિમિટેડના શેરોમાં આઠસો સિત્યાસી ટકાની તેજી જોવા મળી છે. સોળ માર્ચ બે હજાર બાવીસના રોજ શેર આઠ રૂપિયા સાઠ પૈસા ઉપર હતા. બે વર્ષમાં કંપનીના શેરમાં આઠ ચારસો ને ત્ર્યાસી ટકાની જોરદાર તેજી જોવા મળી છે. કંપનીના શેરોની ફિફ્ટી ટુ વીક હાઈ એકસો અડતાલીસ રૂપિયા છે, જ્યારે ફિફ્ટી ટુ વીક નીચી સપાટી એકતાલીસ રૂપિયાની સિત્તેર પૈસાની છે. આ ઉપરાંત સીજી પાવરના બોર્ડ ઓફ ડિરેક્ટરે અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ થયેલી બેઠકમાં ઇન્ટરીમ ડિવિડન્ડને મંજૂરી આપી દીધી છે. કંપનીએ પ્રતિ ઇક્વિટી શેર એક રૂપિયો ત્રીસ પૈસાનું ડિવિડન્ડ જાહેર કર્યું છે. બે રૂપિયાની ફેસ વેલ્યુવાળા શેરો ઉપર આપવાની છે કંપની. કંપનીએ આ ડિવિડન્ડ માટે બાવીસ માર્ચ બે હજાર પચીસને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. આ તારીખ સુધી શેર ખરીદનાર રોકાણકારોને જ ડિવિડન્ડનો લાભ મળશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ગેમકો લિમિટેડ અને સીજી પાવરના શેર વિશે, જેમાં કંપની ગેમકો લિમિટેડ ચાર શેર ઉપર પાંચ બોનસ શેર આપવાની છે, એની રેકોર્ડ ડેટ એકવીસ માર્ચ છે અને સીજી પાવરે એક રૂપિયા ત્રીસ પૈસાનું ડિવિડન્ડ આપ્યું છે, એની રેકોર્ડ ડેટ બાવીસ બાવીસ માર્ચ નક્કી કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.